જેલની નજીક રાખો પહેલા. લાવો આરોપીનો, લાવો, બેસાડો નીચે. અહીંયા બેસાડો. આવી ગયો. તમે આપો, આ આપો, પકડો, મુદ્દામાં પકડો. એ તો મારે તો આપવાનું 75 તો કપડું. હવે આ બાજુથી તું આ રીતે બાઈક મૂકી, પછી વાળી ચલો વાળી ક્યાં ગયો દાદા? કે બાઈક મૂકી.
આ દુકાનનું નામ લખી દો, જય
આ ક્યાં ઊભો હતો? તો અહીંયા દરવાજો ખોલ્યો, બંધ કરીને ખોલ. તું અહીંયા આવી જા. ચાલુ કરો. જયેશભાઈ, અંદર જતા રહો તમે. શું કર્યું ભાઈ? ખખડાયું? ફોન કર્યો તો એને? હા, પછી એને ખોલ્યું. ખોલો. અહીંયાથી બે ભેગા ગયા. ચાલો, રોડ પાસે આવો, આવો, દૂર આવો.
આગળ જતા રહો વિક્રમસિંહ, આગળ.
જોડે એને આગળ કરો અહીંયા ભાઈને. ચાલો. કઈ રીતના કોણ છે, શું કર્યું છે બતાવવાનું છે તમારે, બરોબર? પેલા બીજા રૂમમાં આગળ જતા રહો, ખાલી બહાર એકલા રાખો, બીજા દૂર ઉભા રહો. ચલો, અહીંયા આવી જાઓ.
કોણે ખોલ્યો તો દરવાજો?
ચલો અંદર. ના ના, વાંધો નહીં. આડો હતો, ખોલ્યો. બે પંચો આવી જજો, બીજા બધા બહાર રહો. બીજા બે ચાર જણા આવી જાઓ. ચલો, પછી અહીંયા શું હતું?
હિંચકો હતો.
હિંચકો હતો.
પછી હું અહીંયા આવીને ઊભો રહ્યો.
પંચો, અહીંયા એક હિંચકો હતો. અત્યારે હિંચકો કાઢી લીધો છે. હિંચકાની સાઈડમાં કઈ બાજુથી ગયા?
હા ભાઈ.
હિંચકાની ડાબી ડાબી સરકાર, હિંચકાની ડાબી બાજુથી ગયા. ચલો આવો, અહીંયાથી આવ્યા. પછી
પછી બા ઉતાર્યા.
બા હુતા હતા. આવી જાઓ, અંદર આવી જાઓ. અહીંયા આવ્યા, બા હુતેલા હતા. શું કર્યું પછી?
લે લે, હેડ તું હેડ ને અંદર.
બ્લેન્કેટ હતો.
પંચ, તમે જતા રહો આગળ.
આમાં.
તો પંચો આવી જાઓ. આ જગ્યા પર રાતના કેટલા વાગેલા હશે? 2 વાગ્યા જેવા હતા. બા સુતેલા હતા. બ્લેન્કેટ હતો બા ઓઢવાનું, બીજું છે કઈ?
હા, છે.
હા, એ રહ્યો. હા, આ તો અંધારામાં ખ્યાલ ના આવે. લાઈટ ચાલુ નથી કરી?
હા, લાઈટ ચાલુ જ હતી.
ચાલુ જ હતી. એટલે લાઈટ ચાલુ હતી, બા સુઈ ગયેલા હતા અને બ્લેન્કેટ મોઢા પર ને દબાયું, આને કાઢી બંગડીઓ. પછી બીજું થેલી બેલી ખિસ્સામાં શેમાં નાખી પછી કાઢી?
છેલ્લે વેલી કશું
હાથમાં લઈને.
તું હાથમાં લઈને નીકળ્યો ને આ એના ઘરે ગયો.
હા, એને બહાર જઈને આપી દીધું.
ચારે ચારે એના આપી પહેલા. સારું, ચલો, જે રીતનું છે એ રીતનું બતાવો. જો બીજી વાર બાના એકલા હશે, કોઈ દિવસ આવશો અહીંયા?
કોઈ દિવસ નહીં આવે.
આ જગ્યાએ રહેવાય ના આવતા.
ના ના.
હો, બીજી જગ્યાએ બા ના આવે એવું કરી દીધું છે. હો, સબક શીખવાડી દીધો છે કાયદાનો.
ને બરાબર સજા કરજો હો.
હા, બીજી એ બધું કરી દઈશું.
મારા પૈસા કાઢ્યા તે પૂછો ને.
હા, એ કીધું એને મમ્મી આવશે. અત્યારે તો નથી, જૂના એ તો અત્યારના સમયમાં નહીં, એ સમયમાં નહીં.
આલીશ ને તું મને.
હા, એની મમ્મી આવશે બહાર જેવું છે, 25 નથી, એ અલગ વસ્તુ છે. એ પછી વાત
ના.
હા, વાંધો નહીં.
કરીએ, એ ચર્ચા કરી લીધી મેં.
એ પછી બાર સાહેબ કે બરાબર.
એટલે જે હા, એ પછી, હા, એ પછી વાત આપણે, તમે મળજો.
હા, મળી સાહેબ.
હો.